નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 6 ફેબ્રુઆરી 2025ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 3300 કટ્ટા જેટલી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જઈએ અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
1400માં 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 55, 50, 56, 57, 58, 62, 64, 60, 70, 72, 73, 74, 81, 84, 86, 14 86, 81, 85, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, પૂરા 99, 99 બિલના 14 99 બિલના.
મોટો વકલ છે જીનાભાઈ, ઉપર માલ છે.
ભાઈ નવી તુવેરે 1499 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ ક્વોલિટીમાં સારી છે. 1499 ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી જોઈ લ્યો ભાઈ, 1499 રૂપિયા ભાવ આનો આજનો આ તુવેરનો. ભાઈ નવી તુવેરે 1534 રૂપિયા ભાવ થયો આજનો ઊંચામાં ઊંચો ભાવ. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીની તુવેર ભાઈ, જોઈ લ્યો, 1534 રૂપિયા ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, 1534 રૂપિયા ભાવ આજનો ઊંચામાં ઊંચો. જોવો તુવેરમાં કાંઈ ઘટે નહીં. ભાઈ નવી તુવેરે 1522 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીની તુવેર ભાઈ, એકદમ હુકી અને દાણો જોઈએ ખરખો. 1522 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો. જોવો ક્વોલિટી, સુપર ક્વોલિટી તુવેર, 1522 રૂપિયા ભાવવાનો આજનો. જોવો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે 1484 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો દાણે પણ. 1484 ભાવવાનો આજનો. જોવો ક્વોલિટી, 1484 ભાવવાનો આજનો. જોઈ લો ભાઈ નવી તુવેરે 1520 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીની તુવેરે ભાઈ, જોઈ લો, 1520 રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લો સુપર ક્વોલિટી તુવેર, 1520 રૂપિયા ભાવ. એક સરખો દાણો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 1520 રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી તુવેર. ભાઈ નવી તુવેરે 1480 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જોવો ભાઈ ક્વોલિટીમાં સારી છે. 1480 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1480 રૂપિયા ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે 1488 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1488 રૂપિયા ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી, 1488 રૂપિયા ભાવ. જોવો ક્વોલિટી.
નવી તુવેરે 1470 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ 1470 ભાવનો આજનો. જુઓ ભાઈ, 1470 આનો ભાવ જોઈ લો. આ તુવેરનો ભાવ 1452 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ 1452 રૂપિયા ભાવનો, 1452 52. જુઓ ક્વોલિટી, 1452. ભાઈ, નવી તુવેરે 1482 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં આવી એ 1482 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1482 ભાવ. ભાઈ, આ તુવેરનો ભાવ 1462 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ 1462 રૂપિયા ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, 1462 ભાવ. ભાઈ, નવી તુવેરે 1446 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જો ક્વોલિટીમાં આવીએ ભાઈ 1446 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, 1446 ભાવ. ભાઈ, નવી તુવેરે 1522 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટીની તુવેરે ભાઈ, એક સરખા દાણાવાળી જોઈ લો. 1522 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાવ. જોવો ક્વોલિટી.